Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં છેલ્લા છ મહિનાથી એક રહસ્યમય ઝેરી જંતુનો આતંક ફેલાયો છે. આ અજાણ્યા જંતુએ ગામના પાંચ લોકોને કરડ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય દર્દીઓની હાલત ગંભીર બની છે. આ ઘટનાએ ગામ લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે અને આરોગ્ય વિભાગ સહિત વિવિધ વિભાગો દ્વારા તાત્કાલિક તપાસ અને નિયંત્રણના પગલાં શરૂ કરવામાં આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ઝેરી જંતુ મુખ્યત્વે પગમાં કરડે છે. કરડ્યા બાદ થોડા જ કલાકોમાં પગમાં તીવ્ર દુખાવો શરૂ થાય છે અને પગમાં સોજો આવવા સાથે ફોલ્લા પડે છે. આ સોજો ધીમે ધીમે આખા પગમાં ફેલાય છે અને શરીરના અન્ય અંગો, ખાસ કરીને કિડની સુધી પહોંચીને ગંભીર સ્થિતિ સર્જે છે. ગામ લોકોનું કહેવું છે કે આ જંતુ નજરે દેખાતું નથી, જેના કારણે તેને ઓળખવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. છેલ્લી ઘટના ઓગણીસ જુલાઈના રોજ બની હતી, જ્યારે બે વ્યક્તિઓના આ જંતુએ કરડ્યા થોડા કલાકોમાં જ તેમના પગમાં સોજા અને રસી નીકળવાની શરૂઆત થઈ, જે બાદ તેમને ઉપલેટા ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ ઉપરાંત ત્રણ દિવસ પહેલા નીતિન પેથાણી નામના એક પ્રૌઢ વ્યક્તિને આ જંતુએ કરડ્યા બાદ તેમનું મોત નીપજ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. ગામના સ્થાનિકોએ જિલ્લા પંચાયત સદસ્ય વિરલ પનારાને આ ઘટનાની જાણ કરતા તેમણે તાત્કાલિક તાલુકા હેલ્થ ઓફિસરને સૂચિત કર્યા. તાલુકા હેલ્થ ઓફિસરની ટીમે પાટણવાવ ખાતે પહોંચીને તપાસ શરૂ કરી અને રાજકોટ આરોગ્ય શાખાને જાણ કરી. રાજકોટથી મેડિકલ ઓફિસરની ટીમે ગામના પીરવાડી વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું છે, તો દર્દીઓની તપાસ કરી અને વિસ્તારમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કર્યો. આ ઉપરાંત બચુભાઈ ભીમાણી નામના એક દર્દીને રાજકોટની સરકારી હોસ્પિટલના સર્જરી વિભાગમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક દર્દીને રાજકોટની પીડીયુ મેડિકલ કોલેજ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો મેડિકલ ઓફિસરના જણાવ્યા મુજબ દર્દીઓના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ જ આ જંતુ અને તેના બેક્ટેરિયાની ચોક્કસ માહિતી મળી શકશે. ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાલુકા હેલ્થ ઓફિસર, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ અને મેલેરિયા નિષ્ણાંતોની ટીમે પાટણવાવ ખાતે સંયુક્ત રીતે ચેકિંગ અને તપાસ શરૂ કરી છે. ખાસ કરીને પીરવાડી વિસ્તાર, જ્યાં આ જંતુના હુમલાના મોટા ભાગના કેસ નોંધાયા છે, ત્યાં વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થયેલી આ ઘટનાઓમાં અત્યાર સુધીમાં પાંચ લોકોને આ ઝેરી જંતુએ કરડ્યા છે, જેમાં નીતિન પેથાણીનું મોત થયું, જ્યારે વલ્લભભાઈ કનેરિયા, કેશુભાઈ પેથાણી અને બચુભાઈ ભીમાણી હાલ સારવાર હેઠળ છે. ગામના પીરવાડી વિસ્તારમાં આ જંતુની હાજરીએ લોકોમાં આશ્ચર્ય અને ભયનો માહોલ સર્જ્યો છે. સ્થાનિકો આ અજાણ્યા જંતુની ઓળખ અને તેના નિયંત્રણ માટે તંત્રની કામગીરી પર નજર રાખી રહ્યા છે.
તો આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે દર્દીઓના રિપોર્ટ આવ્યા બાદ આ જંતુની ઓળખ અને તેનાથી થતા બેક્ટેરિયલ ચેપની ચોક્કસ માહિતી મળશે. હાલ તો વિભાગ દ્વારા ગામમાં જંતુનાશક દવાઓનો છંટકાવ, હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનું કામ ચાલુ છે. આ ઉપરાંત ફોરેસ્ટ અને એન્ટોમોલોજિસ્ટ વિભાગ જંતુની ઓળખ અને તેના નિવાસસ્થાનની તપાસ કરી રહ્યા છે. પાટણવાવના ગામ લોકો આરોગ્ય વિભાગ અને સરકારી તંત્ર પાસેથી આ ઝેરી જંતુના નિયંત્રણ માટે ઝડપી અને અસરકારક પગલાંની અપેક્ષા રાખી રહ્યા છે.
મારું નામ ને વનિતાબેન ભીમાણી.
વનિતાબેન, અહીંયા એક જંતુ કરડવાના બનાવો બન્યા છે, એનાથી શું થાય છે?
એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, મારે રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો ચાર લોકોને કરડ્યા છે એટલામાં જ ચાર ને એક પાંચમું છે બાજુમાં થોડાક દૂર ગયા છે ને પાંચમું એ ઓફ થઈ ગયા છે ને આ ચાર, હા ત્રણ તો ગુજરી ગયા, બે હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
આરોગ્ય શાખાની ટીમ અહીં આવી છે ખરા?
હા આવી છે, બે દીથી આવે છે, બધું તપાસ કરે છે.
આ જંતુ છે તે કોઈ કયા પ્રકારનું છે તે કઈ જાણવા મળ્યું છે?
કાંઈ જાણવા મળતું નથી. એ તપાસ કરે ને અમે તપાસ કરીએ છીએ, પણ ક્યાંય જાણવા મળતું નથી જંતુ.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત rajkot સદસ્ય. મારા વિસ્તારમાં આવતું patanvav ગામમાં પીરવાળા વિસ્તારની અંદર બે ત્રણ દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને rajkot refer કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
મયુરભાઈ દિલીપભાઈ જોશી.
મયુરભાઈ, અહીં જે ઝેરી જંતુ કરડવાના બનાવો વધ્યા છે, આ કે કયા પ્રકારનું જંતુ છે અને આનાથી શું નુકસાન?
હા, પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કયો જીવડો કરડી ગયો? પણ જીવડો બતાવીને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો તો ખબર પડી જાય ને. પણ રિપોર્ટ જ આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને રિપોર્ટ હજી આવ્યો નથી એમ કે છે. એ રિપોર્ટ આવે તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ rajkot આરોગ્યની ટીમ લઈ ગયા ને બે દિવસ, બે ત્રણ દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ ચાર પાંચ જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશુ બાપા પેથાણીને જીવડો જ કરડ્યો હતો. પછી એક ભાઈને કહ્યું બાપાને પગ હોજી ગયો છે, બચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ rajkot. એટલે પાંચ છ જણાને તો જીવડા કરડ્યા છે.
કેવો ડર લાગે છે?
બહુ ડર લાગે છે વાત પૂછોમાં. આ પીરવાડા ચોકમાં બધે તમે ઘરે ઘરે જઈને પૂછો તો હા આમ હાઈસ્કારો બહુ અનુભવી ગયા છે.
સર, પાટણવાવમાં ઝેરી જંતુ, અજ્ઞાત જંતુ કરડવાના બનાવો આવ્યા છે સામે. પ્રાથમિક દ્રષ્ટિએ આપને આ બારામાં શું લાગે છે?
હવે અમે જે પેશન્ટને બધે જે સારવાર લીધી હોય એના રિપોર્ટ ને બધું આપણે જોયું છે, તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવે. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે, કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ.
હાલ આ જે બેક્ટેરિયા જે તમે કહી રહ્યા છો બેક્ટેરિયા છે, તે અહીં જે જંતુ જે કરડ્યું છે તે કેટલા લોકોને કરડ્યું છે અને કેટલા સમય દરમિયાન આ જંતુ છે તે કરડવાના બનાવો છે?
હા, જો ડિસેમ્બર જાન્યુઆરીમાં બે બનાવ બન્યા હતા ગઈ, ત્યારબાદ અત્યારે ત્રણ કેસ છે, ટોટલ પાંચ કેસ છે.
એમાં એક દર્દીનું મોત પણ નીપજ્યું તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તેમના ઘરનાઓ કરી કહી રહ્યા છે.
હા, કઈ રહી
આ બારામાં આપ શું કહેશો?
આ જે અગાઉના જે ડિસેમ્બર જાન્યુઆરીના કેસ હતા એ વખતે કરડ્યું, પણ સારવાર રેકોર્ડ ઉપલબ્ધ નથી, પણ આપણે આ કિસ્સામાં એને ગણી શકીએ.
એના લક્ષણો શું હોય છે? આ
જો આ જે કરડે છે મોટા ભાગે પગમાં કરડે છે બધાને, અને ચાર કલાકની અંદર પગમાં સોજો આવી જાય છે અને ચોવીસ કલાકમાં આખો પગ એટલે કે છેક આપણે મૂળ સુધી ત્યાં સુધી ફેલાઈ જાય છે અને કિડની ઉપર પણ થોડી અસર જોવા મળે છે. સેલ કાઉન્ટ ખૂબ જ વધી જાય છે, સીઆરપી વધારે આવે છે, ન્યુટ્રોફિલિયા જોવા મળે છે. આ આટલા લક્ષણો જોવા મળે છે.
અત્યારે આપ અહીં ગામની મુલાકાતે આવ્યા છો, તમે પ્રાથમિક દ્રષ્ટિએ તમે શું શું સુવિધા અત્યારે લોકોને?
અત્યારે જો જે ગંદકી હતી એ આપણે પંચાયત અને આરોગ્ય ખાતા મારફત એ થોડુંક સાફ સફાઈ કરાવી છે. પ્રાઇવેટ પ્લોટ છે છતાં પણ અમે એક્શન લઈ અને તાત્કાલિક સ્પ્રે કરાવી દીધો છે. પહેલાં તો બે બે રાઉન્ડ થઈ ગયા છે સ્પ્રેના. ત્યારબાદ ઘરે ઘરે એકસો બે ઘરમાં સ્પ્રેનું આયોજન છે. એમાંથી અડધું કામ પૂરું થયું, અડધું આજ સાંજે સવારે વરસાદ હતો એટલે આજ સાંજથી ફરીથી ચાલુ કરશું. એટલે એકસો બે ઘરમાં તમામ દિવાલોમાં સ્પ્રે અને જે આ પ્લોટ છે એમાં સ્પ્રે કરાયો છે.
કિશન વેકરિયા સાથે CHAKRAWAT NEWS rajkot.